havamannishanant ambalalpatel ઉત્તરાયણમાં વાતાવરણ સાનુકૂળ રહેશે તેવી આગાહી કરી છે. સાથે જ આ દિવસોમાં ગુજરાતમાં પવન આઠથી પચીસ કિમીની ઝડપે ફૂંકાશે. આ સાથે જ ઉત્તરાયણના પર્વ પર વરસાદની નહીવત શક્યતાઓ છે. ચૌદ જાન્યુઆરીએ રાત્રે પવન રહેશે, જે બાદ પંદર જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે પવનનું જોર ઘટશે. ત્યારે જાન્યુઆરી મહિનાના અંતમાં અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ઠંડી રહેશે.
ઉત્તરાયણમાં પતંગ રસિયાઓ માટે આ વખતે પતંગ જે પતંગ જે છે એ ચગાવવા માટે સાનુકૂળ સ્થિતિ રહેશે, પરંતુ પવન અંગે ભિન્ન ભિન્ન ભાગોમાં જોઈએ, વલસાડ, સુરત અને દરિયા કિનારાના ભાગોમાં પવનની ગતિ થોડીક વધુ રહી શકે છે. આ ભાગોમાં લગભગ પવનની ગતિ લગભગ પચીસ કિલોમીટર કે તેનાથી થોડીક ઓછી રહી શકવાની શક્યતા રહેશે. દ્વારકામાં દ્વારકાના ભાગો છે, દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જે મેડિટેરેનિયન ભૂમધ્ય મહાસાગરમાંથી ઉડતા વંટોળ આવે છે અને આ વંટોળ જે છે એને ઠંડક થવાનું આરબ કન્ટ્રીમાંથી પાકિસ્તાનમાં આવતા ઠંડક થવાના પરિબળો જરા ઓછા રહ્યા છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવે છે. બાર તેર તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે એટલે ઠંડી રહેશે. પરંતુ આ મુખ્ય કારણ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે બરાબર આવ્યા નથી, કદાચ અલનીનોની ધાસ્તી હોઈ શકે. આમ છતાં આ સંતુલિત હવામાન રહેવું જોઈએ જાન્યુઆરી માસમાં, એ પણ નથી રહ્યું.